છોટાઉદેપુરના સંખેડા ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ગ્રામ પંચાયતના મહિલા સરપંચ તરીકે શિવાંગીબેન પટેલ ચૂંટાઈ આવ્યા હતા. પેનલના ત્રણ સભ્યો ચૂંટાયા હતા, જ્યારે ભાજપ પ્રેરિત સરપંચના પેનલની હાર થઈ હતી. જ્યારે અગિયાર વોર્ડમાં ભાજપ પ્રેરિત પેનલના સભ્યો ચૂંટાયા હતા, જેના કારણે પ્રથમ દસ દિવસથી સત્તાના જોરે પ્રેરિત પેનલના સભ્યો મહિલા સરપંચને હોદ્દા પરથી દૂર કરવા માટે કાયદાકીય લડત લડીને અવિશ્વાસની દરખાસ્ત લાવવામાં આવી હતી. સમગ્ર મામલો ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચતા મહિલા સરપંચ વિરુદ્ધ હાઈકોર્ટે ચુકાદો આપતા અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવતા તે ખાસ સભા બોલાવવા માટે હાઈકોર્ટે હુકમ કર્યો હતો, જેના લીધે તાલુકા વિકાસ અધિકારી સંખેડા દ્વારા આજે ગ્રામ પંચાયતના સભ્યોની ખાસ સભા બોલાવવામાં આવી હતી. આ સભા દરમિયાન અગિયાર સભ્યો સરપંચ વિરુદ્ધ મતદાન કરતા મહિલા સરપંચને હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા, પરંતુ ગ્રામજનોએ સરપંચને ખોબે ખોબે મત આપીને હોદ્દા પર બેસાડ્યા. પરંતુ રાજકીય કાવાદાવામાં એક મહિલા સરપંચને સત્તાનું સુકાન છીનવી લેવામાં આવતા સંખેડાના ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો. એક તરફ સરકાર મહિલા સશક્તિકરણ કરે છે, જ્યારે બીજી તરફ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મહિલાઓને પચાસ ટકા અનામત આપવામાં આવેલ છે.
સત્યાવીસ સત્યાવીસ ડિસેમ્બરે આપણે અહીંયા ઇલેક્શન યોજાયું, ઓગણત્રીસ મે રિઝલ્ટ આવ્યું, એમાં હું એકોતેર વોટથી જીતી. અને એમાં બે બેલેટ પેપર આપણે જુદા જ હોય છે, એટલે ગ્રામ ગામ લોકોએ જ સંખેડા સરપંચને જીતાડીને લાયા છે. એમાં કોઈ સભ્યોનું કે કોઈનું જ હોતું નથી. આપણી સોળ તારીખે પહેલી સોળ એક સોળ જાન્યુઆરીએ આપણી પહેલી મિટિંગ યોજાઈ, જેમાં ડેપ્યુટી સરપંચની વરણી થઈ. તેમાં રજિયાબેન બાનુ ડેપ્યુટી સરપંચ બન્યા તથા ચોવીસ એકે અમારી બીજી મિટિંગ યોજાઈ, તેમાં ખાસ કામોની યોજના થઈ અને પચીસ એકે એ લોકોએ અવિશ્વાસની દરખાસ્ત આપી. છવ્વીસમીએ ગ્રામસભા યોજાઈ, તેમાં એક પણ સભ્યો હાજર રહ્યા નહીં. અને એમાં જે અવિશ્વાસની દરખાસ્ત આપી એમાં એવું લખાયું કે સમય પૂરતો સમય સરપંચ પૂરતો સમય ફાળવી શકે તેમ નથી, ગામનો વિકાસ રૂંધાય તેમ છે. પચીસ વર્ષોમાં તમે જોશો જ કે ગામનો વિકાસ કેટલો થયેલો છે, આ સરપંચોએ પચીસ વર્ષમાં શું કરેલું છે તે બધું તમે જોશો. છવ્વીસ એકે આપણે ગ્રામસભા યોજાઈ, તેમાં એક પણ એ લોકોના અગિયારમાંથી એક પણ સભ્યો હાજર ન હતા. અને સાત તારીખે સહીના વલણની બીજી મિટિંગ યોજાઈ, તેમાં સાત તારીખે સહીના વલણની બીજી મિટિંગ યોજાઈ, એમાં એ લોકોએ ખોટો ઠરાવ કર્યો છે. અમે લોકોએ ચૌદ બે પિટિશન દાખલ કરેલું છે અને ટીડીઓને પણ જાણ કરેલી હતી. સત્યાવીસ બે ટીડીઓએ નિર્ણય આપ્યો કે હવે તમે ગામ મિટિંગ બોલાવી શકો છો, તે પહેલાં અમારથી કોઈ જ મિટિંગ બોલાવાય તેમ નથી, એ લોકોએ એવું કીધું હતું. સત્યાવીસ મે ટીડીઓએ એજન્ડા આપ્યો અને અઠ્યાવીસ મે અમે એજન્ડા કર્યો અને છ તારીખે મિટિંગ બોલાવી સહીના વલણ માટેની. સહીના વલણમાં એ લોકોએ એવું લખાયું કે અને સહીના વલણમાં આજની મિટિંગમાં અમે એવું કીધું કે અને એ દિવસે પણ હું એમની પાસે સર્ટિફાઈડ કોપી માંગી હતી કોર્ટની, એ દિવસે પણ એમને એવું કીધું અમારી પાસે કોઈ જ સર્ટિફાઈડ કોપી નથી. એટલે આજે અને મિટિંગમાં હું એ ફરી મેં એમની જોડે સર્ટિફાઈડ કોપી માંગી છે, ત્યારે પણ એમને ના પાડી છે કે કોઈ કોપી છે નહીં.
અમારી પાસે. અને અને કાયદામાં ખુલ્લું લખેલું જ છે કે ચોખ્ખા ત્રણ દિવસનો સમય જોઈએ અમે, અને એ બધા કાયદાની વિરુદ્ધ જાય છે. એટલે કોર્ટમાં જે અમે પિટિશન દાખલ કરેલું છે, અમે ત્યાં ટીડીઓને એવું પણ જાણ કરી કે બે વાગ્યા સુધી અમારી રાહ જુઓ, ત્યાં સુધી અમારો નિર્ણય આવે પછી તમે કરજો જે કરવું હોય તે. તો પણ એમને એવું કરવું નથી કે ના, મને ઉપરથી જ ઓર્ડર આવેલો છે, અમે કરીશું. એટલે ટીડીઓ, ડીડીઓ, અહીંયા બધા પોલીસ અધિકારીઓ બધા જ આ બધા અંદર મળેલા જ છે, એમને કંઈ જ કરવું હોતું નથી. અને અહીંયા અવિશ્વાસની દરખાસ્ત આપી. આજે એ લોકોએ મિટિંગ કરી છે અવિશ્વાસની દરખાસ્તની, અને એમાં સરપંચ ગેરહાજર છે. એવું કહે છે કે સરપંચ અધ્યક્ષ સ્થાન લઈ ના શકે, ડેપ્યુટી સરપંચ જ લઈ શકે, એવું એમનું કેવું છે. એટલે એ બધું કાયદાની વિરુદ્ધ જઈને મને ચોપડા બતાવે છે અંદર કાયદાના બધા ચોપડા બધા વાંચેલા જ હોય કાયદાના, સરપંચે બધું કાયદા પ્રમાણે જ કર્યું હોય છે. એટલે આ રીતના ખોટી મિટિંગ થઈ છે.
આજ રોજ સંખેડા પંચાયતની અવિશ્વાસની દરખાસ્તમાં મારી અધ્યસ્થ અધિકારી તરીકે નિમણૂક થયેલ હોય તો મેં સંખેડા પંચાયતમાં દસ ત્રીસ કલાકે હાજર રહી સભ્યોની હાજરી લઈ અને ચૌદે ચૌદ સભ્યો હાજર હોય ને હાજર હાજરી લીધા પછી એ સરપંચશ્રીને દસ મિનિટ બોલવા માટે કે એમની કોઈ પણ રજૂઆત હોય સભ્યો સહી કરવા માટે આપી. ત્યાર પછી સરપંચ વોકઆઉટ થયા પછી અમે ડેપ્યુટી સરપંચના અધ્યક્ષસ્થાને અવિશ્વાસની દરખાસ્ત માટે અવિશ્વાસના પ્રસ્તાવની તરફેણમાં સભ્યોના હાથ ઊંચા કરાવતા અગિયાર સભ્યોએ પ્રસ્તાવની તરફેણમાં મત આપી અને અવિશ્વાસની દરખાસ્ત પસાર કરેલ છે. અને અવિશ્વાસની દરખાસ્તમાં સરપંચના અન્ય સભ્યોએ ભાગ લીધેલ નથી.
અઠ્ઠાવીસ વર્ષથી અમારા નીતિનભાઈ સરપંચ જે રાજ કરી ગયા અને સારું એવું આ ગામ તોડીને દસ વર્ષ અમને પાછળ કાઢી નાખ્યા છે, બરાબર છે. અને ગામની પ્રજાને દુઃખી કરવાનો એમનો એ ધંધો જ છે. અને આ જે અગિયાર સભ્ય છે એની સાથે બી મળીને ગામને આ હેરાન કરવાના ધંધા બી એમના જ છે. એટલે મહેરબાની કરી અને જે કંઈક કાયદેસર થતું હોય, અમારી જે શિવાંગીબેન પટેલ છે એમના માટે જે કંઈ કાયદેસર સારી રીતે થતું હોય એ કરો, એ જરૂર મહેરબાની કરી. અને આ ગામ પંચાયતના ગામના માણસો દુઃખી ના થાય એ તમને આ વિનંતી કરીએ છીએ અમે ગામના માણસો. અને જ્યાં સુધી બને ત્યાં સુધી એમના ફેરમાં તમે જે કંઈક કરતા હોય રાજનીતિવાળા, એ મહેરબાની કરીને અમના અમારા ગામને સારું કરો, એવું સારું અમે શુભેચ્છા માનીએ છીએ.
અલ્લાહ રખા પઠાણનો રિપોર્ટ, છોટાઉદેપુર.